એક નાનકડું ગામડું હતું જેનું નામ મોતીપુરા હતું. આ ગામમાં એક ખેડૂત રહેતો હતો જેનું નામ માધવ હતું. માધવ ખૂબ જ મહેનતુ હતો, પણ સ્વભાવે થોડો લાલચુ અને સ્વાર્થી હતો. માધવની પત્નીનું નામ રૂકમણી હતું. રૂકમણી દેખાવે ખૂબ જ સુંદર હતી, પણ એ દુનિયાની વાતોમાં એકદમ ભોળી હતી. કોઈ પણ એને સહેલાઈથી મૂર્ખ બનાવી દે. રૂકમણીને પોતાના પતિ માધવ ઉપર ખૂબ વિશ્વાસ હતો. માધવ જ્યારે પણ ખેતરેથી પાછો આવતો ત્યારે રૂકમણી દોડીને એના માટે પાણી લઈ આવતી અને થાક ઉતારવા માટે પંખો નાખતી. માધવ અને રૂકમણીનું જીવન ગરીબીમાં પસાર થતું હતું. એક દિવસ માધવે નક્કી કર્યું કે હવે ખેતીમાં કંઈ વળતું નથી, તો શહેર જઈને કોઈ ધનવાન શેઠને ત્યાં નોકરી કરવી જોઈએ. માધવને આશા હતી કે ત્યાંથી એને ઘણું બધું સોનું કમાવા મળશે. માધવે રૂકમણીને કહ્યું કે સાંભળ રૂકમણી, હું શહેરમાં જઈશ, તું એકલી ઘરનું ધ્યાન રાખજે. હું જલ્દી પાછો આવીશ અને આપણા દિવસો બદલાઈ જશે. રૂકમણીએ ભોળા ભાવે માધવને પૂછ્યું, તમે ક્યારે પાછા આવશો અને તમે સાચું સોનું કઈ રીતે લાવશો? મને તો સોનું કેવું હોય એ પણ ખબર નથી. માધવે હસતા હસતા કહ્યું, સોનું એટલે પીળી વસ્તુ જે ખૂબ જ કિંમતી હોય. તું ચિંતા ન કર, હું પાછો આવું ત્યારે તને સાચા સોનાની ઓળખ શીખવીશ. આટલું કહીને માધવ શહેર તરફ નીકળી ગયો. રૂકમણી માધવના પાછા આવવાની રાહ જોતી રહી અને એના મનમાં પીળી વસ્તુ એ જ સોનું છે એવું પાકું બેસી ગયું. માધવને શહેરમાં ગયાને એક મહિનો વીતી ગયો. રૂકમણી દરરોજ સવારે ઘરની બહાર ઊભા રહીને રસ્તા તરફ જોતી કે ક્યારે તેનો માધવ પાછો આવે. એક દિવસ સવારના સમયે રૂકમણી ખેતરમાં લાકડા વીણવા ગઈ હતી. ત્યાં તેણે એક ખૂબ જ સુંદર મોટા કદનું પીળું ફૂલ જોયું. આ ફૂલ સૂરજ જેવું ચમકદાર હતું.
રૂકમણીને તરત જ યાદ આવ્યું કે એના પતિ માધવે કહ્યું હતું કે સોનું એટલે પીળી વસ્તુ જે ખૂબ જ કિંમતી હોય. રૂકમણી તો ખૂબ ખુશ થઈ ગઈ. એને લાગ્યું કે આ ફૂલ સાક્ષાત સોનું જ છે. તેણે વિચાર્યું, અરે વાહ, માધવ તો શહેરમાં સોનું શોધવા ગયા છે, પણ ખરો ખજાનો તો આપણા ખેતરમાં જ પડ્યો છે. તે ફૂલને ખૂબ જ સંભાળીને એને તોડી લાવી અને પોતાના ઘરમાં એક માટીના ઘડામાં સંતાડી દીધું. એ વિચારવા લાગી કે જ્યારે માધવ પાછા આવશે ત્યારે એને આ સોનું આપી અને ચોંકાવી દેશે. ગામમાં એક લૂચો અને ધૂતારો વેપારી હતો, જેનું નામ હતું કેશવ. કેશવને ખબર હતી કે માધવની પત્ની રૂકમણી ખૂબ ભોળી છે. કેશવને ખબર પડી કે માધવ શહેરમાં ગયો છે અને રૂકમણી એકલી છે. કેશવ કોઈક રીતે રૂકમણીને છેતરીને એના ખેતરનો નાનકડો ટુકડો પડાવી લેવા માંગતો હતો. કેશવ રૂકમણીના ઘરે આવ્યો અને મીઠી મીઠી વાતો કરવા લાગ્યો. રૂકમણીએ ભોળપણમાં કેશવને પોતાના સોના વિશે વાત કરી કે જુઓ, મેં કેટલું મોટું સોનું શોધી કાઢ્યું છે. એમ કહીને તેણે પેલો ફૂલવાળો ઘડો કેશવને બતાવ્યો. કેશવ પેટ પકડીને હસવા લાગ્યો, પણ રૂકમણીને દુખી ન કરવા માટે તેણે પોતાનું હસવું દબાવી દીધું. કેશવે વિચાર્યું કે આનાથી સારો મોકો નહીં મળે. કેશવે તરત જ મનમાં એક દુષ્ટ પ્લાન બનાવી લીધો. પીળું ફૂલ જોઈને કેશવના મનમાં લાલચનો કીડો સળવળી ઉઠ્યો. તે જાણતો હતો કે આ ફૂલની કોઈ કિંમત નથી, પણ રૂકમણી તેને સાચું સોનું માને છે. કેશવે રૂકમણી સામે જોયું અને ગંભીર થઈને કહ્યું, અરે રૂકમણી, તે તો ખરો ખજાનો શોધી કાઢ્યો છે. આ કોઈ સામાન્ય સોનું નથી, આ તો ચમત્કારી સોનું છે. પણ આ સોનું સંભાળવું સહેલું નથી. આને દરરોજ સાચા મોતીનું પાણી જોઈએ, નહીતર એનો જાદુ ખતમ થઈ જાય.
રૂકમણીએ ગભરાઈને પૂછ્યું કે હવે હું શું કરું? મારી પાસે સાચા મોતી ક્યાંથી હોય? કેશવે તરત જ કહ્યું, જો તું મારી બેન જેવી છે એટલે તને એક રસ્તો બતાવું. તારું ખેતર બહુ નાનું છે અને તારે મજૂરી પણ કરવી પડે છે. તું મને તારું ખેતર વેચી દે, બદલામાં હું તને મોતીઓનો એક થેલો આપીશ, જેનાથી તું આ ચમત્કારી સોનાને જીવંત રાખી શકીશ. તારે મહેનત પણ નહીં કરવી પડે. રૂકમણી તો માધવના પ્રેમમાં એટલી ખોવાયેલી હતી અને સોનાને જાળવવાની ચિંતામાં એટલી ભોળી બની ગઈ હતી કે તેણે કેશવની વાત માની લીધી. તેણે વિચાર્યું કે ખેતર ભલે જાય, પણ માધવ માટે લાવેલું આ સોનું ન જવું જોઈએ. બીજા દિવસે રૂકમણીએ પોતાના પતિના નામે રહેલું ખેતર કેશવ વેપારીના નામે કરી આપ્યું. કેશવ ખુશ થતો થતો મોતીઓનો એક થેલો રૂકમણીને આપી ગયો. પણ એ મોતીઓ નહીં, પણ સામાન્ય પથ્થરના દાણા હતા, જેનો દેખાવ મોતી જેવો હતો. આખો દિવસ રૂકમણી એ ફૂલોને પથ્થરના દાણાથી ભરેલા પાણીથી નવડાવતી રહી અને રાત્રે માધવની રાહ જોતી સૂઈ ગઈ. એણે સ્વપ્ન જોયું કે માધવ શહેરમાંથી ઘણું સોનું લઈને આવ્યો છે, પણ એ તો માત્ર એક ફૂલ અને પથ્થરોના દાણા જ લઈ શકી છે. થોડા દિવસો પછી એક સવારે માધવ શહેરમાંથી પાછો ફર્યો. માધવ થાકેલો હતો, પણ એના ચહેરા ઉપર ખુશી હતી, કારણ કે તે થોડુંક સાચું સોનું કમાઈને લાવ્યો હતો. રૂકમણી દોડીને માધવને ભેટી પડી. માધવે તેને સોનાના સિક્કા બતાવ્યા. રૂકમણીએ ખુશ થતા કહ્યું, અરે વાહ, તમે તો થોડું જ લાવ્યા, હું તો તમારા માટે આનાથી મોટું સોનું લાવી છું. રૂકમણી તરત જ ઘડો લઈ આવી અને માધવને પીળું ફૂલ બતાવ્યું. માધવે ફૂલ જોયું અને પછી રૂકમણીના ભોળપણ ઉપર ગુસ્સો આવ્યો.
પણ તેણે પોતાનો ગુસ્સો દબાવ્યો. માધવે કહ્યું, આ શું છે રૂકમણી? આ તો ફક્ત પીળું ફૂલ છે, આ કોઈ સોનું નથી. રૂકમણી મૂંઝાઈ ગઈ. પણ તમે તો કહ્યું હતું કે સોનું એટલે પીળી વસ્તુ, અને જુઓ, આ ચમત્કારી સોનાને જીવંત રાખવા માટે મેં મારું ખેતર વેચીને મોતી પણ ખરીદ્યા છે. રૂકમણીએ તેને કેશવ વેપારી સાથે કરેલી આખી વાત કહી સંભળાવી. માધવને સાંભળીને આઘાત લાગ્યો. એ તરત જ દોડીને ખેતરે ગયો અને જોયું તો કેશવ વેપારી ત્યાં કામ કરાવી રહ્યો હતો. માધવને ખબર પડી કે એની પત્નીના ભોળપણનો કેશવે કેવી રીતે ફાયદો ઉઠાવ્યો. માધવ ખૂબ દુઃખી થયો. એને ખેતર ગુમાવવાનો ગુસ્સો નહોતો, પણ પોતાનો પસ્તાવો હતો. તેણે વિચાર્યું કે રૂકમણી ભોળી હતી, પણ એના ભોળપણનો ફાયદો ઉઠાવવા માટેનો રસ્તો તો મેં જ ખોલી આપ્યો હતો, કારણ કે મેં એને સોનાની સાચી ઓળખ ન આપી. તેણે રૂકમણીને પ્રેમથી ગળે લગાવી અને કહ્યું કે રૂકમણી, મારી ભૂલ થઈ ગઈ, મેં તને સાચી વાત ન કરી. પછી માધવે વચન આપ્યું કે એ મહેનત કરીને ફરીથી ખેતર ખરીદશે. એ દિવસ પછી માધવે લાલચ છોડી દીધી અને તે પોતાની ભોળી અને પ્રેમાળ પત્નીનું કાયમ ધ્યાન રાખતો. રૂકમણીનું ભોળપણ ઓછું ન થયું, પણ માધવ હવે એના ભોળપણને પ્રેમથી સંભાળી લેતો. આ વાર્તા આપણને શીખવે છે કે ભોળપણ કે અજ્ઞાનતાનો ફાયદો ઉઠાવવો એ સૌથી મોટી ભૂલ છે. સાચું સોનું પૈસા કે વસ્તુઓમાં નહીં, પણ એકબીજાના વિશ્વાસ અને સારા સંબંધોમાં હોય છે.